જુનાગઢ શહેર તેમજ ગ્રામ્ય પંથકમાં 2 દિવસથી વરસાદની શરૂઆત થતાં જ જુનાગઢના કેટલાક ગામડાઓમાં ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કરી દીધા છે. સોરઠમાં પાછલા 2 દિવસ દરમિયાન અનેક વિસ્તારોમાં મેઘરાજાએ અપાર હેત વરસાવી દેતા આજે અનેક ગામોના ખેડૂતોએ વાવણીના શ્રી ગણેશ કર્યા હતા. આજે વહેલી સવારે 7થી 8 વાગ્યાના અરસામાં વિધિવત મુજબ વાવણીના શ્રી ગણેશ કર્યા છે. બળદગાડા એટલે કે જૂની પદ્ધતિ મુજબ જે તે ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી છે. પ્રથમ જે બળદ હોય છે તેને તિલક અને પૂજન કરી અને બાદમાં વાવણી કરવામાં આવે છે. જુનાગઢ, ધંધુસર, ઉમટવાડા, ઝાંઝરડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે વાવણીના શ્રી ગણેશ થયા હતા અને પરંપરાગત રીતે ખેડૂતોએ બળદનું શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજન અર્ચન કરી અને સારું ઉત્પાદન મળે તેવી આશા સાથે ગામડાઓમાં વાવણીના શ્રી ગણેશ આજથી કરવામાં આવ્યા છે. ઓકે, આપનું નામ?
મારું નામ સંજય ધોરાજીયા, ગામ ઝાંઝરડા. આજે અમારે કાલનો વરસાદ સારો હતી, વાવણી વાવવાનું આયોજન કર્યું છે અને વાવણી વાવવાની શરૂઆત જો કરી રહ્યા છીએ, કારણ કે આ અમે છે ને જે વાવેતર કરીએ એ બળદથી કરીએ છીએ અને બળદના મીઠા મોઢા કરીએ, ખેડૂતો મીઠા મોઢા કરી અને દેશી પદ્ધતિથી વાવણી વાવીએ છીએ. એટલે મારે 20 વીઘાનું ખેતર હતું, એમાં મગફળી જ વાવવાની હતી, એટલે આ વિસ્તારમાં મગફળી સારી રહે છે એટલે મગફળીનું અમે આયોજન કરીએ છીએ. અને જો પાછલા વરસાદ સારા રહે તો મગફળીમાં ઉતારામાં પણ સારું અમારે રહે. ખાંડીથી માંડીને દોઢ ખાંડી સુધીની મગફળી ઉતરે છે, એટલે જેવી જેવી પછી ખેડૂતોની એ કામગીરી ઉપર થાય છે. અમે બળદથી જ બધું પાછલા જે હાથી હાંકવાના થાય છે એની અંદર તો બળદથી જ હાથી હાંકીએ છીએ, એટલે અમારે માંડવી બહુ સારી અને તંદુરસ્ત છે. જો ટ્રેક્ટરથી વાવતા હોય તો દબડાઈ જતી હોય માંડવી, એટલે એમાં બરોબર માંડવી જોઈએ એવી જામે નહીં, એટલે અમે બળદનું જ વાવેતર કરીએ. આશા તો ખેડૂતને તો આશા તો અમર છે, ખેડૂત આશા રાખીને જ બેઠો હોય હંમેશના માટે કુદરત પાસે, અને કુદરત સિવાય એને કોઈ બીજો દેવાવાળો નથી. સરકાર દેતી હોય તો એ થોડું હાલે, બાકી કાંઈ ઉપરવાળા જેવી કોઈ દી હાલે નહીં. એટલે અમે પ્રભુ પાસે એવી આશા છે કે વરસાદ સારા દે અને અમારે સારું ઉત્પાદન આવે એવી આશા રાખીએ.